શરીરના સ્વાસ્થ્ય માટે પાણીને કયા વાસણમાં પીવું જોઈએ? પહેલા લોકો મોટા ભાગે માટલામાં રાખેલું પાણી પીતા હતા. આ ઉપરાંત પાણી માટે તાંબુ અને પિત્તળના વાસણોનો ઉપયોગ થતો હતો. આજના આધુનિક સમયમાં તાંબુ, પિત્તળ કે માટીના વાસણોમાં પાણી પીવું એ એક ટ્રેન્ડ કે દેખાવ માનવામાં આવે છે, પરંતુ હકીકતમાં યોગ્ય વાસણમાંથી પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવાથી લઈને રોગપ્રતિકારક શક્તિ વધારવા સુધીના ઘણા ફાયદા થાય છે. કેટલાક લોકો હજુ પણ ઉનાળામાં માટલાનું પાણી પીવાનું પસંદ કરે છે. હમણાં માટે ચાલો જાણીએ કે કયા વાસણમાંથી પાણી પીવું વધુ ફાયદાકારક છે. પાણી જીવન છે. સ્વસ્થ અને ફિટ શરીર માટે પાણી ખૂબ જ ઉપયોગી છે. આપણે બધા દિવસમાં ઘણી વખત પાણી પીએ છીએ. પાણી તરસ છીપાવવા, શરીરને ફ્રેશ રાખવા અથવા સ્વાસ્થ્ય જાળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાણી પીવાના વાસણની પણ તેના પર મોટી અસર પડે છે. આજની આધુનિક જીવનશૈલીમાં તાંબા, પિત્તળ કે માટીના વાસણોમાં પાણી પીવું એ એક ટ્રેન્ડ અથવા દેખાડો માનવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં યોગ્ય વાસણમાંથી પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો દૂર થવાથી લઈને રોગપ્રતિકારક શક્તિ વધારવા સુધીના ઘણા ફાયદા થઈ શકે છે. સામાન્ય રીતે મોટાભાગના લોકો પાણી પીવા માટે સ્ટીલ, કાચ કે પ્લાસ્ટિકના ગ્લાસનો ઉપયોગ કરતા હતા. આજકાલ તાંબાની બોટલોમાં પાણી પીવાનો ટ્રેન્ડ પણ ઘણો જોવા મળી રહ્યો છે. 1. તાંબુ. રાત્રે તાંબાના વાસણમાં રાખેલા પાણીને તામ્રજ તરીકે ઓળખવામાં આવે છે. આ પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે, કારણ કે આ વાસણ કુદરતી રીતે પાણીનું સ્તર વધારે છે. આ પાણી નિયમિતપણે પીવાથી પાચન સુધરે છે, સ્થૂળતા ઘટાડવામાં મદદ મળે છે અને ત્વચા પણ સુધરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ ઉપયોગી છે. 2. માટીના વાસણો. ઉનાળામાં માટીના વાસણો પાણીને ઠંડુ તો કરે છે જ, પણ તેમાં કુદરતી ખનિજો ઉમેરીને તેના પોષણ મૂલ્યમાં પણ વધારો કરે છે. માટીમાં રહેલા સૂક્ષ્મ ખનિજો શરીરને જરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ પૂરા પાડે છે, જે ડિહાઇડ્રેશનની સમસ્યા ઘટાડે છે. 3. કાંસાના વાસણો. કાંસાના વાસણમાં રહેલું પાણી પીવાથી પાચન સુધરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો ઓછા થાય છે. ઉપરાંત કાંસામાં રહેલા સૂક્ષ્મ તત્વો ત્વચાને ચમકદાર બનાવે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે.
4. પાણી પીવાની યોગ્ય રીત. સવારે ઉઠ્યા પછી ખાલી પેટ પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી લો, તેમાં મીઠું ઉમેરો અને તેને બાજુ પર રાખો. સવારે ઉઠતાની સાથે જ આ પાણી પીવાના ઘણા ફાયદા છે. તે ચયાપચય પણ વધારે છે અને ત્વચાને યુવાન બનાવે છે. તમે સવારે ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પણ પી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.